દોસ્તો, આપણે જાણીએ છીએ મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાન સુધીના દરેક નેતાઓ એમની સાથે કમાન્ડો હોય છે. ત્યારે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના કમાન્ડોને આખરે વિજયભાઈ રૂપાણીના ધર્મપત્નીએ શું કહ્યું છે? આખરે કમાન્ડો એમની સાથે સુરક્ષામાં હોય છે, ત્યારે એમના જે કાંઈ પણ અંતિમ ક્ષણો છે ત્યારે આ કમાન્ડો જે એમના પર્સનલ કમાન્ડો છે એમને વિજયભાઈ રૂપાણીના ધર્મપત્નીએ શું કહ્યું છે? આખરે આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. કમાન્ડોએ શું જવાબ આપ્યો છે? આખરે દરેક નેતાઓની સાથે, મુખ્યમંત્રીઓની સાથે કમાન્ડો રહેતા હોય છે એમની સુરક્ષા માટે. ત્યારે વિજયભાઈ રૂપાણી સાથે રહેનારા કમાન્ડોને રૂપાણીના ધર્મપત્ની અંજલિબેન રૂપાણીએ એવા શબ્દો કહ્યા છે જેને સાંભળીને ભાવુક થઈ જશો. આખરે તે વ્યક્તિ પણ ભાવુક થઈ જાય છે જે કમાન્ડો હોય છે. આખરે શું શબ્દો હતા, આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપે કોમેન્ટ બોક્સના માધ્યમથી આ 300થી વધારે જે દિવંગત આત્માઓ છે એમના શાંતિ માટે પ્રાર્થના ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. અને વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે વિજયભાઈ રૂપાણી સાથે રહેનારા કમાન્ડોએ એવું જણાવ્યું હતું કે આખરે વિજયભાઈ રૂપાણીને એમની જે લાશ છે એ જે ભડથા થઈ ગયેલા 300થી વધારે લોકો છે એમની વચ્ચેથી અલગ અલગ લોકો કમાન્ડો દ્વારા વિજયભાઈ રૂપાણીની ઓળખ કરવામાં આવી હતી અને વહેલી તકે એમની ઓળખ થાય એ માટે એમણે બધી જ લાશોને ફંફોળી નાખી હતી. એમને જે કાંઈ પણ કાંડા હોય છે વિજયભાઈ રૂપાણીનું એના આધારે એમણે તપાસ કરવાનું ચાલુ કરી દીધું હતું અને આ કમાન્ડો જે હતા એઓ સુરક્ષામાં લાગી ગયા હતા. ત્યારે વિજયભાઈ રૂપાણીના ધર્મપત્નીએ એવું કહ્યું કમાન્ડોને કે તમે મારા વિજયભાઈને ના બચાવ્યા, તમે ના બચાવ્યા. આ શબ્દો સાંભળતા જ સૌ લોકો ભાવુક થઈ જાય, કારણ કે આ એક પત્નીનું રુદન હતું જે વિજયભાઈ રૂપાણીના ગયા પછી એમના પત્ની જે છે ખૂબ ચિંતામાં હતા, શોકાતુર બન્યા હતા. ત્યારે કમાન્ડોએ પણ એમની સાથે વિજયભાઈ રૂપાણીની સાથેની યાદો તાજી કરી હતી અને એને યાદ કરતા તે પણ ભાવુક થયા હતા. સમગ્ર ઘટના જે છે સોશિયલ મીડિયા પર આપણી સામે આવી, આપણને ખબર પડી ત્યારે આ વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું છે. ત્યારે સૌ લોકો, સમગ્ર ગુજરાત, રાજકારણ, સમાજ અને જે કાંઈ પણ એમના ચાહક મિત્રો હતા એમાં ઘેરા શોકનો માહોલ ફેલાયો હતો. ત્યારે વિજયભાઈ રૂપાણીની અંતિમ ક્ષણો, અંતિમ એમની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયેલી હતી. એમાં એક વિડીયો તો એવો પણ સોશિયલ મીડિયા પર ફેલાયેલો હતો જેમાં એમના કમાન્ડો દ્વારા, એમના સુરક્ષાકર્મીઓ દ્વારા એને એરપોર્ટ પર છોડવામાં આવે છે. એરપોર્ટ પર વિજયભાઈ રૂપાણી મોબાઈલ પર વાતચીત કરતા જતા હોય છે અને પછી 3 મિનિટની અંદર જ પ્લેનમાં બેસતાની સાથે જ પ્લેન ક્રેશ થઈ જાય છે અને વિજયભાઈ રૂપાણી સહિત 300થી વધારે લોકો પોતાના જીવ ગુમાવે છે. આ ઘટના આપણી સામે જ્યારે આવી છે ત્યારે આ ઘટના ખૂબ ચોંકાવનારી છે. શોકાતુર જ્યારે ગુજરાતવાસીઓ બન્યા છે ત્યારે વિજયભાઈ રૂપાણી સાથે જોડાયેલી કેટલીક માહિતી અમે તમને સાથે જણાવી દઈએ કે એમનો દીકરો જે અમેરિકામાં રહીને અભ્યાસ કરતો હતો એ દીકરો વૃષભ રૂપાણી પણ એમના પિતાના અવસાનની જાણ થતાની સાથે જ ભારત દોડી આવે છે અને એમની તમામ વિધિ એમના દ્વારા કરવામાં આવે છે. આખરે અંતિમ વિધિ પણ ખૂબ મહેનત અને પ્રયાસ સાથે થાય છે અને રાજકોટમાં વિજયભાઈ રૂપાણીનું પાર્થિવ શરીરને ફેરવવામાં આવે છે અને પછી એમની અંતિમ યાત્રા કાઢવામાં આવે છે અને જે કાંઈ પણ છે એની તસવીરો પણ ખૂબ ભાવુક દ્રશ્યો લાખોની જનમેદની વચ્ચે સર્જાયા હતા. ત્યારે વૃષભ રૂપાણી પણ ખૂબ મજબૂત મનોબળ સાથે એમના પરિવારના લોકોને સાંત્વના પાઠવી રહ્યો હતો એવી પણ તસવીરો સામે આવી હતી. ત્યારે દોસ્તો, આપ આ સમગ્ર ઘટના વિશે શું કહેવા માગો છો? આપના વિચારો કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો અને આશા રાખીએ છીએ તમને આજની માહિતી પસંદ આવી હશે. દોસ્તો, આપ આ ઘટનાના વિચારો શેર કરજો અને આપ હજુ સુધી આપે આ સૌ દિવંગત આત્માઓ માટે શાંતિની પ્રાર્થના ન કરી હોય તો કમેન્ટ બોક્સમાં આપ ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. અને આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.